મહિલાઓની તમામ સમસ્યાઓના સમાધાન માટે એકમાત્ર સ્થળ એટલે સખી વન સ્ટોપ ભુજ.
મહિલાઓની તમામ સમસ્યાઓના સમાધાન માટે એકમાત્ર સ્થળ એટલે સખી વન સ્ટોપ ભુજ. અહેવાલ Maa News, કિરણ ગોરી, ભુજ.
सर जी, क्या नाम है आपका?
मेरा नाम केहर सिंह भूरिया है। मैं सहायक उप निरीक्षक पुलिस के पद पर थाना जोबट, जिला अलीराजपुर में पदस्थ हूँ।
आज जो कच्छ गुजरात में आए हैं भुज में, आप किसके लिए आए हैं?
हमारे थाना क्षेत्र में 21 तारीख 21/4/2025 को एक गुमशुदगी हुई थी वर्षा नाम की, ग्राम कनवाड़ा की, जिसकी तपास में मैं गुजरात आया था। गुजरात से हमारे थाना प्रभारी महोदय के और पुलिस अधीक्षक महोदय के आदेश पता चला था कि हमारे गुमशुदा भुज में, कच्छ में, अपने भुज में वन स्टॉप सेंटर में सुरक्षित है, उसको दस्तयाब करने आया था।
कच्छ। सखी वन कैसा रिस्पॉन्स मिला यहाँ का?
मुझे बहुत अच्छा लगा और बहुत सम्मान दिया, बहुत सहयोग किया पूछताछ में और अच्छे से सहयोग करने की उम्मीद करता हूँ।
શું નામ છે આપનું અને આજે મહિલા છે, ક્યાંથી મળી આવી આપને અને શું
મારું નામ ભાવનાબેન છે. સખી વન સ્ટોપ સેન્ટર ખાતે હું મારી ફરજ કેન્દ્ર સંચાલક તરીકેની બજાવું છું. આ સેન્ટર ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા સમગ્ર રાજ્યમાં હિંસાથી પીડિત મહિલાઓને એક જ સ્થળેથી તાત્કાલિક સેવાઓ મળી રહે તે ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવ્યું છે. હાલ આ સેન્ટર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની બાજુમાં મુક્ત જીવન સર્કલ પાસે કાર્યરત છે, જેમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી અવનીબેન રાવલના નેજા હેઠળ આ સેન્ટર કાર્યરત છે. આ સેન્ટરમાં 24 કલાક દરમિયાન મહિલા ગમે ત્યારે કોઈ પણ મદદ માટે અહીંયા આવી શકે છે. હવે વાત કરીએ આપણે બેનના પુનઃસ્થાપનની, તો બેન મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે. એક સંયુક્ત પરિવારમાં બેન રહે છે. એમના પારિવારિક જૂના અંગત દુશ્મનીના કારણે એ બેનનું અપહરણ કરવામાં આવ્યું હતું અને એ અપહરણ કર્યા બાદ બેન અમદાવાદ ખાતે આવેલા. ત્યાંથી એ બેન પોતાના જીવનો બચાવ કરવા માટે એક સમયની રાહ જોઈ, જેવો સમય બેનને મળ્યો એ ત્યાંથી બેન નાસી છૂટ્યા અને સરકારી બસ મારફતે તેઓ ગાંધીધામ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા છે. બેન ભણેલા નથી, એમની પાસે કોઈ મોબાઈલ નંબર નથી કે નથી બેન કંઈ મોબાઈલ વાપરતા. ત્યારબાદ તેઓ એક રિક્ષા ચાલકને મળ્યા અને ત્યાંથી એમણે કીધું કે મને મહિલાની મદદ જોઈએ છે, મને પોલીસની મદદ જોઈએ છે. એટલે એક જાગૃત નાગરિક તરીકે એક વ્યક્તિએ એમને 181 મારફતે બોલાવી અને એમને પુનઃસ્થાપન માટે પ્રયત્નો કર્યા. 181 જ્યારે આવી છે ત્યારે અમારી પાસે બેનને 26/4/2025ના રોજ રાત્રે 12:30 કલાકે બેનને સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આશ્રય માટે મૂકવામાં આવ્યા છે. આ સેન્ટર ખાતે આપણે 5 જાતની સેવાઓ બેનને પૂરી પાડીએ છીએ.
જેમાં આપણે કાઉન્સેલિંગ એટલે કે પરામર્શની સેવા, પોલીસ મદદ, કાયદાકીય મદદ, તબીબી સહાય અને હંગામી ધોરણે આશ્રય, એટલે કે વધુમાં વધુ બેનને આપણે 5 દિવસનો આશ્રય અને પ્રાથમિક સુવિધાઓ અહીંયાથી પૂરી પાડીએ છીએ. આજે બેનને હંગામી ધોરણના આશ્રયના 5 દિવસો થાય છે. બેન પોતે કંઈ જ નથી જાણતા, જેમાં આપણે એક એવી રીતે સમજી શકીએ કે બેન પાસે ભણતરનો અભાવ છે, એના કારણે બેનને પોતાના ગામનું સરનામું કે એવું કંઈ જ યાદ ન હતું, નથી એના પરિવારના કોઈ વ્યક્તિના એને મોબાઈલ નંબર યાદ. એટલે આપણે બેન સાથે પ્રાથમિક વાતચીત કરી અને બેને જે પ્રમાણે આપણને માહિતી આપી કે મારા ગામની નજીક આ ગામ પડે છે, આ તાલુકો છે, આ જિલ્લો છે, પણ કયું એડ્રેસ છે બેનને કશું જ યાદ ન હતું. એટલે આવું જ એક આપણું મધ્યપ્રદેશમાં પણ સેન્ટર ચાલુ છે, તો આપણે ત્યાંના કાઉન્સિલર સાથે વાત કરી અને પોલીસનો આપણે સંપર્ક સાધ્યો. ગૂગલના મારફતેથી એ બેનનું ગામ શોધ્યું, ત્યાંના પોલીસ સ્ટેશનના ફોટોઝ કાઢી અને એ બેનને બતાવ્યા કે તમારા ગામના આ જ ફોટો છે, તમે આ જ ગામના રહેવાસી છો. એવી અમને બધી ક્લુ મળતા ગયા, હિન્ટ મળતી ગઈ અને ત્યાંના પોલીસ તંત્ર સાથે અમે વાત કરી અને આજે ત્યાંની મધ્યપ્રદેશની પોલીસનો આખો વિભાગ, એમના માવિત્ર પક્ષના વ્યક્તિઓ અને સાસરી પક્ષના વ્યક્તિઓ બેનને લેવા માટે સખી વન સ્ટોપ સેન્ટર ભુજ ખાતે આવેલા છે. એ અમારા માટે ગૌરવની વાત છે કે બેન પોતે કંઈ જ નથી જાણતા, એના ઘરનું નથી કોઈ સરનામું જાણતા, નથી એમની પાસે કોઈ મોબાઈલ નંબર, કે આપણે તરત જ એમને સાથે વાતચીત કરી અને બેનનું પુનઃસ્થાપન કરાવી શકીએ. તો એ અમારા માટે એક મુખ્ય ચેલેન્જ હતી કે કંઈ જ ન જાણતા હોવા છતાં આટલા દૂર દેશ બેનને પુનઃસ્થાપન કેવી રીતે કરાવીએ. પણ મારા સમગ્ર ટીમ અને અમારા અધિકારીઓના પૂરા સહયોગથી અમે આજે આ કાર્ય કરવામાં ખૂબ જ સફળ થયા છીએ અને આ બેન ઘરે પોતાના પરત ફરે છે એટલે અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ.